તો કચ્છના માંડવીમાં કોલેરાનો એક પોઝિટિવ કેસ નોંધાયો છે. આ બાદ તંત્રએ સલામતીના ભાગરૂપે આસપાસના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે. ત્યારે કમિશનર ઓફ હેલ્થ જે હર્ષદ પટેલ જે છે તે દોડી આવ્યા હતા ઘટના સ્થળે અને આરોગ્ય વિભાગ સહિતના અધિકારીઓ સાથે તેઓએ બેઠક પણ યોજી હતી. આ સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સાથે મુલાકાત કરી હતી અને હોસ્પિટલના સ્ટાફને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. એપિડેમિક ડિસીઝ એક્ટ મુજબ કોલેરા નિયંત્રણ માટે મામલતદારને જવાબદારી સોંપવામાં આવી છે.
માંડવી શહેરના જે જૂના વિસ્તાર હોય અથવા અમુક વિસ્તારમાં જ્યાં પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોય અથવા તો માનો કે ખુલ્લા ખાદ્ય પદાર્થો વેચાતા હોય તો બીજી કોઈ જગ્યાએ માનો કે હાઇજીન મેન્ટેન ના થતું હોય, એના કારણે જે ઝાડા ઉલટીના કેસો મળેલા અને એમાં એક કેસ આપણને ઈ કોલાઈની પ્રેઝન્સ પણ મળી છે, એટલે કોલેરાનો કેસ પણ મળ્યો. એટલે જે એના નિયમો છે એ જે એપિડેમિક ડિક્લેર કરવાના, એ મુજબ આપણે કોલેરા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે.